વાત કરીએ પંચમહાલના ચકચારી NEET પરીક્ષા કૌભાંડમાં એક બાદ એક ધરપકડનો દોર યથાવત છે, ત્યારે પોલીસે હવે NEET પરીક્ષામાં પાસ કરાવવાના કૌભાંડની તપાસમાં શાળાના આચાર્યની ધરપકડ કરી છે. પોલીસે ગોધરાની જય જલારામ સ્કૂલના આચાર્ય પુરુષોત્તમ શર્માની ધરપકડ કરી છે. NEETની પરીક્ષામાં પુરુષોત્તમ શર્માએ કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવી હતી. જો કે આચાર્ય પુરુષોત્તમ આચાર્ય સમગ્ર કૌભાંડમાં સામેલ હોવાની માહિતી સામે આવી છે. ત્યારે ઝડપાયેલા આરોપીઓએ કોઓર્ડિનેટરને વિશ્વાસમાં લઈને સમગ્ર કાવતરું રચ્યું હોવાની માહિતી મળી રહી છે. તો પંચમહાલના ચકચારી NEET પરીક્ષા કૌભાંડ અને જેમાં એક બાદ એક ધરપકડ થઈ રહી છે, ત્યારે પોલીસે હવે NEET પરીક્ષામાં પાસ કરાવવાના કૌભાંડની તપાસમાં શાળાના આચાર્યની ધરપકડ કરી છે. જણાવી દઈએ, પોલીસે ગોધરાની જય જલારામ સ્કૂલના આચાર્ય પુરુષોત્તમ શર્માની ધરપકડ કરી છે. NEETની પરીક્ષામાં પુરુષોત્તમ શર્માએ કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવી હતી. જો કે આચાર્ય પુરુષોત્તમ શર્મા સમગ્ર કૌભાંડમાં સામેલ હોવાની માહિતી સામે આવી છે અને ઝડપાયેલા આરોપીઓ કોઓર્ડિનેટરને વિશ્વાસમાં લઈ આ સમગ્ર કાવતરું રચ્યું હોવાની માહિતી મળી રહી છે. તો આજ મુદ્દે સંવાદદાતા વિવેક ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિવેક, પંચમહાલનો ચકચારી NEET પરીક્ષા કૌભાંડ અને એક બાદ એક ધરપકડ અને જેમાં પોલીસે હવે મુખ્ય શાળાના આચાર્ય છે એ આચાર્યની ધરપકડ કરી છે. શું કાર્યવાહી, વિવેક?
જી, ચોક્કસથી વાત કરીએ તો NEET કૌભાંડ મામલે વધુ ને વધુ એક ખુલાસા થઈ રહ્યા છે, ત્યારે પોલીસ તપાસની અંદર વધતો દોરને લઈને પોલીસે વધુ એક આરોપીને પકડી પાડ્યા છે, જે સ્કૂલના જય જલારામ સ્કૂલના આચાર્ય પુરુષોત્તમ શર્માની ધરપકડ કરી લેવામાં આવી છે. જ્યારે હાલ જે અગાઉના આરોપી ખરા એમની પૂછતાછ દરમિયાન આ સમગ્ર કૌભાંડનો મામલો સામે આવ્યો છે. જ્યારે આ કોઓર્ડિનેટર જલારામ સ્કૂલનો કોઓર્ડિનેટર છે તે ત્યાં ફરજ બજાવે છે. હાલ જોવા જઈએ તો પોલીસે ધરપકડની સાથે જ વધુ ખુલાસા થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જી.
જી બિલકુલ વિવેક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.